છોટાઉદેપુર તાલુકામાં છોટાઉદેપુર ઘટક 3માં પોષણ માહ 2024 અંતર્ગત રંગપુર સેજાના પી.એચ.સી. સેન્ટર પર પોષણ માહની ઉજવણી કરવામાં આવી, જે દરમિયાન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ આઈસીડીએસના સીડીપીઓ શ્રી, જિલ્લા કક્ષાએથી પૂર્ણા કન્સલ્ટન્ટ, મુખ્ય સેવિકાબેન, એનએનએમબી, બીએનએમ તેમજ આરોગ્ય ખાતામાંથી medical officer, staff nurse, CHO, FHW staff હાજર રહેલ. આ પ્રોગ્રામ દરમિયાન પીએચસી ઉપર કિશોરીઓનું એચબી, વજન, ઊંચાઈ કરવામાં આવ્યું તેમજ એનિમિયા શું છે, કયા કયા ખોરાક લેવા જોઈએ તેની સમજણ આપવામાં આવી તેમજ શાળાએ ન જતી કિશોરીઓને પુનઃ પ્રવેશ મેળવવા તેમજ અનેક પ્રકારના કોર્સ કરવા જાણકારી કર્યા. આ પ્રોગ્રામમાં આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા પૂર્ણા શક્તિ તેમજ જાડા ધાન્યમાંથી અનેક પ્રકારની વાનગી બનાવી તેનું પ્રદર્શન કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news.